બ્રાહ્મણોના આરાધ્ય દેવ ભગવાન પરશુરામની આજે જન્મજયંતિ છે, ત્યારે મહુવા બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ જયંતિની ભવ્યથી ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. આજે વૈશાખ મહિનાની ત્રીસ એટલે કે અખાત્રીજ આજે ભગવાન પરશુરામનો પ્રાગટ્ય દિવસ છે, ત્યારે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા અનેક કોઈ જગ્યાઓ ઉપર આ જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવે છે. જેમાં આજે મહુવા શહેરમાં પણ સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. જેમાં આજે ભીમનાથ મહાદેવ મંદિરથી એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન થયું હતું. આ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ડીજેના સથવારે નીકળી હતી અને ઠેર ઠેર ભૂદેવ દ્વારા જય પરશુરામના નારા લગાવવામાં આવી રહ્યા હતા. ત્યારબાદ મહુવાના પરશુરામ ચોક ખાતે એક મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સમસ્ત બ્રહ્મ સમાજ જોડાયો હતો અને સાથે આ મહાઆરતીમાં રામપાસ રેવગયાના મહંત રાજુ બાપુ તથા ભાવનગર જિલ્લાના ભાજપ અધ્યક્ષ આરસીભાઈ મકવાણા, હરેશભાઈ મહેતા સહિતના તમામ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને તમામ લોકોએ પોતપોતાના હાથમાં દીવાઓ લઈ ભગવાન પરશુરામની આરતી ઉતારી હતી. બાદ ભગવાનની શોભાયાત્રા આગળ વધી મનનબાગ ખાતે સંપન્ન થઈ હતી.
આલી માટેલની ખોડિયાર મને સાંભળે છે.
નાગરિક બેગ હતું ભાઈ વાળે કમલેશ દાદા.
મહેંદી દેવાવી માળવેને નો રંગ.
જ્યાં સાહેબ આવ્યા હોય તો મૂર્તિ પાસે આવશે. અરે જાને આવવા દેશો. જય જય પરશુરામ. પરશુરામની આરતી ચાલુ હોય, તાળીઓ પાડશું, લાઈટો કરશું, મોબાઈલની લાઈટો કરશું. જેમની પાસે કેમેરા ના હોય, લાઈટ ન હોય તો મોબાઈલની લાઈટ કરશું.
તિલક ત્રિપુંડ વાલા, ઓમ જય પરશુધારી. તામ્ર શ્યામ ઘન કેશા શીશ.